નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. કાર્તિક શુક્લા ચતુર્થીના રોજ શરૂ થયેલ ચાર દિવસીય છઠ પૂજા ઉત્સવ મંગળવારે ઉગતા સૂર્યની પ્રાર્થના અને પૂજા સાથે સમાપ્ત થયો.
Surat અને દક્ષિણ ગુજરાતમાં ચાર દિવસીય છઠ પૂજા ઉત્સવ ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહ સાથે સમાપ્ત થયો. મંગળવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપી હજારો ભક્તોએ પરિવારના સુખ, સમૃદ્ધિ અને સંતાન માટે પ્રાર્થના કરી. આ ઉત્સવ કાર્તિક શુક્લ ચતુર્થીના રોજ નહાય ખાય વિધિથી શરૂ થયો હતો. ત્યારબાદ ખરણા કરીને ભક્તોએ 36 કલાકનો નિર્જળ ઉપવાસ શરૂ કર્યો હતો. સોમવારે સાંજે ભક્તો તાપી નદીના વિવિધ ઘાટો, ડિંડોલી સ્થિત છઠ સરોવર તથા કૃત્રિમ તળાવોના કિનારે અસ્ત સૂર્યને અર્ઘ્ય આપવા મોટી સંખ્યામાં ભેગા થયા હતા. મંગળવારે વહેલી સવારે તાપી નદી કોઝવે, નાવડી ઘાટ, અંબિકા નિકેતન ઘાટ સહિત જહાંગીરપુરા નહેર અને અન્ય સ્થળોએ ભક્તોએ ઉગતા સૂર્યને જળ અર્પણ કરી પૂજા અર્ચના કરી. આ સાથે ચાર દિવસીય છઠ પૂજા ઉત્સવનો સમાપન ભક્તિમય વાતાવરણ વચ્ચે થયો. POLAD GUJARAT NEWS, Surat.